વારંવાર ગુનાઓ આચરતા લીંબાયતના માથાભારે ઈસમ હાસિમ સિદ્દીકીને પાસા હેઠળ મોકલતી સુરત શહેર પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનાઓએ વારંવાર ગુનાઓ આચરનાર લીંબાયતના માથાભારે ઈસમ મોહમ્મદ હાસિમ કાબુલ અહેમદ સિદ્દીકીને પાસા હેઠળ અટકાયત કરવાનો હુકમ કરી ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપેલ છે. મજકૂર માથાભારે ઈસમ હાસિમ સિદ્દીકીને અગાઉ તેની ગુનાહિત પ્રવૃત્તિ સબ ઝીરો ચાર વખત પાસા હેઠળ અટકાયત કરવામાં આવેલ હતી. તેને જામનગર, અમદાવાદ, રાજકોટ જેલ ખાતે અટકાયતમાં મોકલવામાં આવેલ હતો, તેમજ એક વખત તડીપાર કરવામાં આવેલ હતો. મજકૂર ઇસમ વિરુદ્ધ હાલમાં નીચે મુજબના ગુનાઓ દાખલ છે. લિંબાયત પોલીસ સ્ટેશન ગુના નંબર ઇપીકો કલમ પાંચસો છ, બસો ચોરાણું, એકસો ચૌદ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબ તથા લિંબાયત પોલીસ સ્ટેશન ગુના નંબર ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સત્તર બે, એકસો પંદર બે, બસો છન્નું બી, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે, એકસો નેવ્યાસી બે, એકસો નેવ્યાસી ચાર, એકસો એકાણું બે, એકસો એકાણું ત્રણ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ તેમજ આગામી સમયમાં પણ આવા ઇસમો વિરુદ્ધ પાસા હેઠળના પગલાંની કાર્યવાહી કરવામાં આવનાર છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.